નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર congress દ્વારા ભાવનગરને ભાંગતું બચાવવા માટે bike_rally કાઢવામાં આવી હતી. ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાંથી નીકળેલી બાઇક રેલીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી શહેરના પાનવાડી, જશોનાથ સર્કલ, ઘોઘા ગેટ, મુખ્ય બજાર, ખારગેટ, મામાકોઠા રોડ, દીવાનપરા રોડ, હલુરિયા ચોક સહિતના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. Bhavnagar બચાવો અભિયાન અંતર્ગત congress દ્વારા આ bike_rally કાઢવામાં આવી હતી.